નવરાત્રીના તહેવારને હવે ગણતરીના દિવસે બાકી રહ્યા છે ત્યારે મૂર્તિ કલાકારો માની મૂર્તિની આખરી ઓપ આપતા નજરે પડ્યા નવરી ના હવે ગણતરીના દિવસે બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરમાં પણ ખૂબ જ ધૂમધામથી મા અંબેરની ભક્તિ સાથે પૂજા અર્ચના કરવામાં આવતી હતી ત્યારે વડોદરાના કલા મંદિરના ખાચામાં મૂર્તિઓ દ્વારા મૂર્તિકારો દ્વારા મા અંબેની પ્રતિમાઓને આખરી ઓપ આપતા નજરે પડ્યા હતા માય ભક્તો દ્વારા અંબેમાની પ્રતિમા સ્થાપના કરવામાં આવે છે દસ દિવસ અંબેમાની પૂજા અર્ચના સાથે ગરબાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ મૂર્તિકારો દ્વારા જોવા મળી રહ્યો છે ત્યારે મૂર્તિકારો દ્વારા અંબેમાની વિવિધ પ્રકારની મૂર્તિઓ પણ મનાવવામાં આવી છે આ વખતે માતાની પર્વ ચાર પાંચ દિવસ રહ્યા છે માતાજીના તહેવારોના અને પબ્લિકનો ગસવાર વધી રહ્યો છે કે દર વર્ષે માતાજી મૂર્તિઓ લોકો ઘરે ઘરે બેસતા હતા થઈ ગયા છે અને માટીની મૂર્તિનું વધારે પ્રમાણ પરના મૂર્તિઓનું વેચાણ થઈ રહ્યું છે અને ખાસ કરીને કંઈક અમારે ત્યાં દોઢ દોઢ ફૂટથી પાંચ છ ફૂટ સુધીની મૂર્તિઓ વેચાય છે એનો ભાવ છે તમારો દોઢ ફૂટનો 2500 રૂપિયા એ અઢી અઢીસો રૂપિયા અને સૌથી મોટી મૂર્તિ પાંચ છ હજારથી આસપાસથી ચાલુ થાય છે અમારે આ પીઓપીની મૂર્તિ તમારો મોટી મૂર્તિનો તમારો છ સાત હજારનો ભાવ આવે માટીની મૂર્તિ એનાથી થોડી મોંઘી પડે એ પંદરસો બે હજારની પડે કેમ કે ઘરે બીજ જે જ્યાં લોકો કરે છે એટલા માટે સરકાર શ્રી તરફથી માટીની મૂર્તિઓનું પ્રમાણથી અમારે ત્યાંથી બહુ વધી ગયું છે